અંકલેશ્વર જીઆઇડીસીમાં આવેલ ગાયત્રી કેમસિંથ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આજે સાંજના સુમારે અચાનક આગ ફાટી નીકળતા ફાયર વિભાગ દોડતું થયું હતું. જોકે આગ લાગવાનું કારણ હજી અકબંધ છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં પ્લોટ નંબર A1/1404 પર આવેલ ગાયત્રી કેમસિંથ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ડિસ્ટિલ મિથેનોલ અને એસિટોન એસિટેટનું ઉત્પાદન થાય છે. કંપનીમાં આજે સાંજના સુમારે એકાએક આગ ફાટી નીકળી હતી. આગ કયા કારણસર લાગી તે હાલ જાણી શકાયું નથી, પરંતુ કંપની પરિસરમાં રહેલ સોલ્વન્ટના જથ્થામાં આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગ લાગવા અંગેની જાણ ડીપીએમસીને કરવામાં આવતા ડીપીએમસી સહિત ખાનગી કંપનીના પાંચ કરતાં વધુ ફાયર ટેન્કરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. કલાકોની જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવવામાં ફાયર વિભાગને સફળતા મળી હતી. આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી કંપનીમાં આગ લાગવાના બનાવમાં જાનહાનિના કોઈ અહેવાલ સામે આવ્યા નથી. જોકે આગ એટલી ભયંકર હતી કે તેની જ્વાળાઓ ઊંચે સુધી આકાશ તરફ ઉડતી દેખાઈ હતી, તો ધુમાડાના ગોટે ગોટા કિલોમીટર દૂર સુધી દેખાતા હતા. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે માર્ચ એન્ડિંગ પહેલાં દર વર્ષે જીઆઈડીસી તેમજ ભંગાર માર્કેટમાં આગ લાગવાના બનાવોમાં નોંધપાત્ર વધારો જોવા મળતો હોય છે, ત્યારે પાછલા એક સપ્તાહમાં ઔદ્યોગિક વસાહતમાં આગ લાગવાનો આ ત્રીજો બનાવ સામે આવ્યો છે.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ગાયત્રી કેમિકલ કંપનીમાં પ્લોટ નંબર A1 1404માં ટ્રકમાં મિથેનોલ એસિટિક કેમિકલમાં ભરેલ ટ્રકમાં અચાનક આગ લાગી હતી. કોઈ જાનહાનિના સમાચાર નથી. અત્યારે હાલમાં આગ ઓલવવાનું કામગીરી ચાલુ છે.
આજ રોજ સાંજે અંદાજિત 5:30, 5:45ની આસપાસ ક્રિષ્ના કેમિકલ કંપનીમાં અમને જે માહિતી મળ્યા મુજબ, કોલ મળ્યા મુજબ ક્રિષ્ના કેમિકલ કંપનીમાં આગ લાગેલી હતી. અમે તરત જ ઘટના સ્થળે રવાના થઈ ગયા હતા અને જોયું તો એક ટેન્કરમાંથી આગ ઘણી વિશાળ સ્વરૂપ પકડી રહી હતી. તો અમે એને વધુ સ્પ્રેડ ના થાય એના માટે ફોમનો મારો ચલાવી અને આગને કાબૂમાં લેવા પ્રયત્ન કરેલ. હજી પણ ફાયર ફાઇટિંગ ચાલુ છે અને અંદાજિત અડધાથી પોણો કલાક ઉપરાંતનો સમય લાગી શકે છે. અંદાજિત 6થી 7 ફાયર ટેન્ડર છે અમારા.
કોઈ જાનહાનિ?
જાનહાનિના કોઈ સમાચાર નથી મળ્યા અમને.